નમસ્તે, કેમ છો બધા? સૌથી પહેલાં બધાનું સ્વાગત છે મારી ચેનલ ઉપર. Welcome to my channel. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે તમારો કિંમતી ટાઈમ આપીને મારા બ્લોગ જોવો છો, એના માટે તમારા બધાનો બહુ ખૂબ ખૂબ આભાર. જો તમને મારા વિડીયો ગમતા હોય ને તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે, એને પણ તમે ફોલો કરવાનું રાખો. હવે આજે હું છે ને, બધાને ઘરે બનતું જ હોય, બસ ખાલી એવું હોય બધાની પદ્ધતિ જુદી હોય બનાવવાની, એટલે થોડો ટેસ્ટમાં ફેર પડતો હોય. ઘણાના કેવું હોય, ખાલી સાદું મીઠું, મરચું, હળદર નાખે ને તો એ બહુ સ્વાદિષ્ટ બનતું હોય. ઘણા બિચારા કેટલી જાતના મસાલા નાખે ને તો એ સ્વાદ ના આવતો હોય, એવું બધું હોય. પણ કંઈ નહીં, ચલો આજે હું પુલાવ બનાવું છું, એ થોડી રેસીપી બી મેં શેર કરું અને ચેરીને પણ મળાવું, બરાબર? ચેરી બેસી ગઈ છે ચીલની રાહ જોઈને. ચેરી, ઓ ચેરી, ચેરુઆ, જોઈ લો ફ્રેન્ડ્સ, આમાં મેં તેલ, ઘી અને લસણ, ડુંગળી, કેપ્સિકમ ને ટામેટાં, તમાલપત્ર તો આપણે વઘાર સહેજ તેલ ને ઘી ગરમ થાય એટલે નાખી દઈએ. હવે આ રીતનું એને હું શેકીશ, કારણ કે સહેજ કેપ્સિકમ સહેજ પેલા આપણે તો એમને બી ખાતા જોઈએ, એટલે એને તો બહુ પકવવાની જરૂર ના હોય, પણ તોય સહેજ કરીએ તો મજા આવે ખાવાની. આમાં મેં વટાણા અને ભાત નાખીને તૈયાર રાખી દીધું છે. સોરી, ચોખા મૂક્યા ત્યારે ભાત ને વટાણા અંદર નાખી દીધા હતા મેં. અને આ રીતના બન થાય એટલે હું બધાને બતાવું. સો ફ્રેન્ડ્સ, સ્વાદ અનુસાર મીઠું. હું આમાં કોઈ મને માપ બાપનું કંઈ પેલું હોતું નથી, હું સીધું ડાયરેક્ટ જ મને ફાવે છે એ રીતના હું કરું છું. આ નાખી હળદર. અમે ઓલવેઝ બી ઘરમાં કાશ્મીરી મરચું જ વાપરીએ છીએ, કારણ કે તીખું અમે કોઈ પણ ખાતા નથી ઘરમાં બધા, એટલે કાશ્મીરી મરચું. તમે લોકો તીખું ખાતા હો તો તીખું મરચું નાખી શકો છો, બાકી કાશ્મીરી મરચું લુક માટે હોય છે, પણ અમે તો તીખું નથી ખાતા એટલે મેં કાશ્મીરી મરચું નાખ્યું છે. સો ફ્રેન્ડ્સ, આ દેખાય છે. હવે આમ બરાબર થઈ ગયું છે સરસ. ના ભાત છે ને ઠંડા કરી દીધા છે મેં, એટલે ઠંડા હોય તો સારું, પછી તો પેલા ગરમ ગરમ નાખીએ ને તો એ પછી પુલાવ સ્વાદ પુલાવનો દેખાવ કંઈક જુદો આવે. એટલે આમ ધીમે ધીમે હું એડ કરતી જઉં છું.
આ રીતના બધો જ ભાત હું એડ કરું અને ચેરીબેન ખીચડી ખાવા બેસે એ પણ બતાવું. તો ફ્રેન્ડ્સ, જો હું ચેરીના નાટક બતાવું. ચેરું, સ્ટીક ક્યાં છે? સ્ટીક, ચેરું, સ્ટીક. જો આ એની સ્ટીક. અમે બધા જ પેકેટ સંતાડીને રાખીએ. અને જો આ ચેરી સ્ટીક જોઈને તો એનાથી રહેવાય નહીં. ભાત ગોળ આજે કંઈ ખાવું નથી અને ખાલી સ્ટીક ખાવી છે. જો જો, જીભ કઈ લપ લપ થાય છે. અને એક એક પણ રાખશે નહીં પેકેટમાંથી, બધી પૂરી કરશે. ચેરીને વ્લોગ જોવાનો, સંભાવના શેઠનો. એને ચેરું કેવું જોવે છે જુઓ. તારી બેનપણી છે? શું થાય છે? ને એવરેસ્ટનો ગરમ મસાલો. આમાં મેં છે ને ગ્રીન મરચાં, જ્યારે ટામેટાં, અરે સોરી, ડુંગળી અને લસણની જ્યારે મેં ગ્રેવી કરીને ત્યારે અંદર ગ્રીન મરચાં થોડા નાખી દીધા હતા, તો થોડી તીખાશ બી આવે. બહુ નહીં, થોડી, બધા ખાઈ શકે એવી સામાન્ય તીખાશ. હવે એને આપણે આ રીતના મિક્સ કરીશું. ગેસ મેં બંધ કરી દીધો છે, કેમ કે પછી ચાલુ ગેસ એક તો એક હાથમાં વ્લોગિંગ કરું છું અને હલાવું છું, એટલે પછી નીચે બળી જાય. એટલે આપણે આ રીતના પહેલાં હું આને બધું જ મિક્સ કરીશ, પછી આપણે આને બીજું શું શું અંદર નાખવાનું છે, પણ એ પહેલાં એકવાર આ બધા મસાલા આપણે મિક્સ કરી લઈએ, પછી મળીએ. ફ્રેન્ડ, જો આ ચેરી ના ચેરીની ખીચડી. રોશુને જમતા પહેલાં કે જમવા બેસે ત્યારે બેનને એના હાથે જ ખીચડી ખાવાની. કેમ ચેરી? જો ફ્રેન્ડ, ગાર્નિશિંગ માટે મેં કોથમીર નાખી દીધી છે ને હવે આપણે લીંબુનો રસ ઉપરથી કરીશું આ રીતના. મળીએ બ્રેક પછી. ફ્રેન્ડ્સ, હવે હું, અમારે તો બહુ બધાને કશું બહુ ભાવે નહીં, એટલે ગાર્નિશિંગ માટે હું તમારે જેટલા નાખવું હોય એટલો ડ્રાયફ્રૂટ્સ નખાય, કાજુ દ્રાક્ષ. આ છે ને આખા કાજુ છે, એટલે હવે આની જોડે આપણે દહીં છે, પાપડ છે, અમે લાયા જ છીએ. જો આ રીતની સાઈડમાં ડુંગળી કાપી દીધી છે, દહીં, આ રીતના થઈ ગયો છે પુલાવ. હવે હું ચાખી અને બતાવું બધાને, કહું બધાને, સોરી, બતાવું નહીં, કહું. બતાવી તો દીધું અમે, બરાબર. સો ફ્રેન્ડ્સ, જો મારી ડીશ રેડી છે. હું દહીં ને બધું મને ના બહુ સેટ થાય, એટલે હું એમ જ કંઈ ટેસ્ટ કરું. પેલી કહેવત નથી કે દરેકને પોતાના હાથનું તો સારું જ લાગતું હોય એવું. એટલે હું કંઈ પણ બોલીશ તો એવું જ લાગશે કે આ તમે બનાવ્યું છે તો તમને તો સારું જ લાગે ને. પણ એવું નહીં, ખરેખર સારું બન્યું છે. ઘરે બહુ સિમ્પલ છે, ટ્રાય કરજો. અને મળીએ બ્રેક પછી આપણે.